સખત ગરમીને કારણે હીટ સ્ટ્રોક અને લૂ લાગવાના બનાવ ખૂબ વધ્યા છે. તેને લઈ લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. ત્યારે આ સમયમાં શું કાળજી લેવી જોઈએ અને કયા પ્રકારના રોગ સામે કઈ રીતે રક્ષણ મેળવવું તે પણ મહત્વનું છે. આ સંદર્ભે અમદાવાદ મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલા ડોક્ટર સાહિલ શાહે મહત્વની ગાઈડલાઈન આપી.
આગ ઓકતી ગરમી પડી રહી છે. તાપમાન 45 ડિગ્રીને પાર પહોંચ્યું છે. સૂર્ય અગન ગોળા વરસાવી રહ્યો છે ત્યારે અમદાવાદીઓ ત્રાહિમામ પુકારી ગયા છે. આ સમયે શું તકેદારી રાખવી, કેવા પ્રકારના રોગો થતા હોય છે, સમગ્ર બાબતે અમદાવાદ મેડિકલ એસોસિએશન તરફથી ડૉક્ટર સાહિલ શાહ આપણી સાથે જોડાયા છે. તેમની પાસેથી માર્ગદર્શન લઈશું. સાહિલભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. ખૂબ જબરદસ્ત ગરમીનો દોર ચાલી રહ્યો છે. કેવા પ્રકારના પ્રિકોશન અમદાવાદ મેડિકલ એસોસિએશન તરફથી અને ખાસ કરીને શું ગાઈડલાઇન્સ છે?
અત્યારે જ્યારે આખા ગુજરાતમાં અને અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ અને પછી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે ગરમી 45 ડિગ્રીને વટાવી ચૂકી છે, ત્યારે લોકોને નમ્ર અપીલ છે કે બપોરે 12 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીમાં જો કોઈ અગત્યનું કામકાજ ના હોય તો બહાર જવાનું ટાળવું, અને જો બહાર જવું જ પડે તો પૂરતા પ્રિકોશન્સ, જેમ કે મોઢા ઉપર સનસ્ક્રીન લગાડવું, પૂરી બાયના કપડાં પહેરવા, ગોગલ્સ પહેરવા, કોટન અને લીલન કપડાં પહેરવા. બને ત્યાં સુધી તમે જ્યારે બહાર જાઓ ત્યારે તમારી સાથે તમે લિક્વિડ કેરી કરો અને સમય અંતરે એ લિક્વિડ તમે લો અને જેનાથી તમારું હાઇડ્રેશન મેન્ટેન થાય. એમને લિક્વિડમાં તમે સાદું પાણી હોય, છાશ હોય, લીંબુ પાણી, સિકંજી, ફ્રૂટ જ્યુસીસ છે, કેરીનો બાફલો છે, આ બધી જ વસ્તુઓ લઈ શકો છો જેનાથી તમારું હાઇડ્રેશન મેન્ટેન થઈ શકે.
ખાસ કરીને આના કારણે કયા કયા પ્રકારની તકલીફો ઊભી થતી હોય છે અને એને લઈને લોકોએ શું ધ્યાન રાખવું?
આપણે જ્યારે આટલી બધી ગરમી ખૂબ અગનગોળા વરસાવતી હોય ત્યારે હીટ સ્ટ્રોક અથવા લૂ લાગી શકે છે. એટલે પહેલાં તો લોકોને નમ્ર અપીલ એ છે કે જ્યારે તમે ઘરમાંથી બહાર જાઓ અથવા બહારથી ઘરમાં આવો, તો જ્યારે તમે ગરમીમાંથી ઘરમાં આવો અને ત્યારે એસી ચાલતું હોય ત્યારે નમ્ર અપીલ એ છે કે પહેલાં પહેલું સ્ટેબિલાઇઝ થવું જોઈએ વ્યક્તિએ, અને એ વખતે જ્યાં એસી ના ચાલતું હોય ત્યાં સાદા પંખાની નીચે બેસવું જોઈએ અને માટલાનું પાણી પીવું જોઈએ, અને 5-10 મિનિટ રહીને એ પછી ઠંડા રૂમમાં કે જ્યાં એસી ચાલતું હોય ત્યાં જઈ શકે. અને એવું જ જ્યારે વ્યક્તિ બહાર જતું હોય ત્યારે બહાર જતા પહેલાં, બહારના ટેમ્પરેચરમાં જતા પહેલાં એ નોર્મલ ટેમ્પરેચરમાં પહેલાં જાય ને પછી જ્યાં ગરમી વધારે હોય ત્યારે બહાર નીકળે ને એ વખતે જે મેં પહેલાં જણાયા પૂરતા પ્રિકોશન્સ લે. હવે હીટ સ્ટ્રોક અને લૂ લાગે ત્યારે આપણે એના સિમ્ટમ્સ જોઈએ તો એમાં માથું દુખવું, ઉલટી થવી, ઉબકા થવા, શરીર દુખવું, શરીર ઉપર લાલ ચકામા પડી જવા, તાવ આવો, આ બધા એના સિમ્ટમ્સ છે. અને આવું જ્યારે થાય ત્યારે લોકોએ પહેલામાં પહેલું ઠંડા પાણીના ટોવેલ અથવા આઈસ પેક વ્યક્તિના માથા ઉપર, શરીર ઉપર અને જાંઘ ઉપર મૂકવા જોઈએ અને એને ઠંડીવાળી જગ્યાએ લઈ જવો જોઈએ. અને પછી ત્વરિત આ કર્યા પછી એને ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને ડૉક્ટર જે એમને ઇન્વેસ્ટિગેટિવ પ્રોટોકોલ અને ટ્રીટમેન્ટ પ્રોટોકોલ આપે એ એમના ગાઈડન્સ હેઠળ પૂરેપૂરો ફોલો કરવો જોઈએ અને પેશન્ટ વહેલામાં વહેલી કઈ રીતે હીટ સ્ટ્રોક અથવા લૂમાંથી બહાર નીકળી શકે એ ડૉક્ટરના ગાઈડન્સ હેઠળ એમને ફોલો કરીને પેશન્ટને બહાર આવે એવી નમ્ર અપીલ છે.
ખાસ કરીને જ્યારે આ પ્રકારની ગરમી છે ત્યારે અસર તો દરેક એજ ફેક્ટરને કરે છે, પરંતુ મોટી ઉંમરના અને નાના બાળકો એમના માટે કોઈ વિશેષ સલાહ?
ચોક્કસ, નાના બાળકો હોય અને મોટી ઉંમરના કે વયોવૃદ્ધ લોકો અથવા કોમોર્બિડ કન્ડિશન્સના જે પેશન્ટ્સ હોય કે જે અન્ય રોગોથી પીડાતા હોય, એ લોકોએ બને ત્યાં સુધી બહાર જવાનું ટાળવું જોઈએ. પૂરતા પ્રિકોશન્સ લેવા જોઈએ, પૂરતો આહાર લેવો જોઈએ, બેલેન્સ ડાયટ લેવું જોઈએ અને સાથે સાથે તેમનું હાઇડ્રેશન મેન્ટેન રહે એના માટે પૂરતું લિક્વિડ ડાયટ લેવું જોઈએ. સાથે સાથે જે લોકોને કોઈ પણ કોમોર્બિડ કન્ડિશન્સ છે એમણે તેમની નિયમિતપણે દવા લેવી જોઈએ અને એ ડોઝ સચવાવો જોઈએ. એના માટે એમના ડૉક્ટરનો એમને પહેલેથી સંપર્ક કરી નિયમિત ડોઝ લે એવી મારી નમ્ર સલાહ છે.
બિલકુલ. ડૉક્ટર સાહિલ શાહ હતા આપણી સાથે અને તેમણે જે છે વિસ્તારપૂર્વક આ ગંભીરથી કઈ રીતે બચવું તે સમજાવ્યું છે અને નાની ઉંમરે અને મોટી ઉંમરના જે લોકો છે, ખાસ કરીને જે ગંભીર રોગોથી પીડાતા જે વ્યક્તિઓ છે તેમને વિશેષ કાળજી લેવી જરૂરી બને છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.